અરે, આઠમ તો બધે ઉજવાય છે, પણ ગુજરાતના નાનકડા ગામમાં થતી આ શોભાયાત્રા આખા રાજ્યમાં પહેલા ક્રમે કેમ ગણાય છે? દર વર્ષે શ્રીકૃષ્ણ જન્માષ્ટમી પર અહીંથી નીકળે છે એ ભવ્ય યાત્રા, જે માત્ર ઉત્સવ નહીં પરંતુ અમારા ગામની ઓળખ છે. મંગળ પૂજા અને રથ પૂજા બાદ શરૂ થાય છે આ યાત્રા, જ્યાં દરેક દિલ ભક્તિમાં ઝૂમી ઉઠે છે. અને પછી શરૂ થાય છે એ ક્ષણ, જ્યાં હાથી, ઘોડા, ઊંટ, દેવી દેવતાઓની ઝાંખી, આદિવાસી રાસ મંડળીઓ એક સાથે ભક્તિનો મહાસાગર સર્જે છે. આવો તો તમને પણ ગુજરાતના ગામડાઓમાં ગણાતી નંબર વન શોભાયાત્રાના દર્શન કરાવું.
કેમ છો મારા વાલા મિત્રો? હવે ગુજરાતના ગામડાઓમાં થતી સૌથી મોટી શોભાયાત્રા શ્રી કૃષ્ણ જન્માષ્ટમી મહોત્સવ Sathara બે હજાર પચીસ. આવો તમને દર્શન કરાવું, આવી જાઓ. મિત્રો, ગામ લોકોની સંખ્યા હજારોમાં છે. જુઓ, વિરમદેવજી અને રામદેવજી નો ફેર, ઝાંસીની રાણી. આ પઢિયાર રાજા છે ને આ શિવાજી છે, મહારાણા પ્રતાપ, વીર મોખડાજી. આ ત્રણેય દીકરીઓ ઝાંસીની રાણી બનેલી છે. રથના સારથીને લઈ લેજો, બરોબર ને? આ રથની અંદર વિવિધ માતાજીઓની વેશભૂષા છે. આ રથના સારથી છે શુભમભાઈ. રેડી? કૃષ્ણ ભગવાન રાધા છે. સરસ ઊંટ ગાડી છે. પાદરીથી કાકા પાણીની સેવા આપે છે. આ આખા આપણું ફેમિલી છે, બરોબર ને? ગામના સેવકો અને ગામના જોવાવાળા બધા ભેગા. કેમ છો મિત્રો? ભાઈની ચેનલનું નામ શું છે?
N V travellers vlog.
N V travels wall લોક. એની ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. આવી જાઓ. તારી ચેનલનું નામ બોલી જા.
N V travellers vlog.
N V travels vlog. કયું ગામ?
Manar Manar Manar.
હે, Manar ગામના ભાઈ છે. એની ચેનલનું નામ આપી દે સ્ક્રીન ઉપર, સબસ્ક્રાઇબ કરી લેજો. ઓકે. આ રથના સારથી છે હાલાકી રણછોડભાઈ અને ગિરીશભાઈ. આવી જાઓ. એમના રથમાં પણ વિવિધ દેવી દેવતા અને માતાજીની વેશભૂષા છે. મોટું પતલું, મિકી માઉસ, ડોરીમોન લગાવો, ડિસ્કો કરો, ડિસ્કો. આ છે રામકૃષ્ણ ગૌશાળા. બેન, ક્યાંથી આવો?
મોટી મોણપરી, મોટી મોણપરી.
મોટી મોટી મોણપરી.
આપણી સાથે છે મોદી સાહેબ, જે મોદી સાહેબ પાણીપુરીના નામથી ફેમસ છે. સાથે છે દેવાનંદ સાહેબ, અને ભાઈ જેનું નામ અને ઓળખાણની જરૂર નથી, અને ખુદ ગબ્બર એક ડાયલોગ થઈ જાય.
अरे ओ सांबा, ये रामगढ़ वाले अपनी बेटियों को कौन चक्की का पिसा हुआ आटा खिलाते रे? जरा तारीख के हाथ पाँव देख, बहुत करार है साले, बहुत करार।
વાહ વાહ. હવે એક એવી હસ્તી સાથે છીએ જેની નેશનલ અને ઇન્ટરનેશનલ મળીને બાર થી તેર ન્યૂઝ ચેનલમાં કવરેજ મળી ગયું છે અને બ્લોગર કોમ્યુનિટી ઇન્ફ્લુએન્સર ચાલીસ થી પિસ્તાલીસ લોકોએ તેમને કવરેજ આપ્યું છે અને પાકિસ્તાની ન્યૂઝમાં પણ જેનો ચહેરો ચમક્યો છે અને ચાલીસ થી પિસ્તાલીસ કરોડ લોકોએ એમના દિલમાં જેમને સ્થાન મેળવ્યું છે. તો એક થોડુંક તમારો ઇન્ટ્રો આપી દો.
મારું નામ અનિલભાઈ ઠક્કર છે, પણ મને પબ્લિકે મોદી સાહેબના નામે સ્વીકારી લીધો છે. હવે હું પોતે મારું નામ ભૂલતો જાઉં છું, એવું છે. એટલો બધો પ્રેમ મળ્યો છે મને.
અને આખો બનાવટી બનાવટી ચહેરો, બનાવટી વા દાઢી કે અવાજ નથી, કુદરતે શક્તિ આપી છે જે હુબહુ મોદી સાહેબ સાથે મળતું આવે છે. તો ખૂબ ખૂબ આભાર. જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
ઓકે,
તો તમારે બે ચેનલ સબસ્ક્રાઇબ કરેલા છે.
thank you. કયું ગામ?
A one YouTube king, YouTube king.
A one A one YouTube king ભાઈની ચેનલ છે, સબસ્ક્રાઇબ કરી દેજો. ઓકે. શ્રી બહુચર સેવક સમુદાય દ્વારા ખૂબ સરસ મજાની ચા અને પાણીની સેવા આપવામાં આવી રહી છે. તો બોલો જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
હા, માસ્તર ને લેજો. બોલો જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ. ભાઈ મોગલ નાસિક ઢોલ પાલિતાણાનું બેન ઝુકેગા નહીં સાલા. ક્યારેક પુષ્પાનો રોલ, ક્યારેક દિલા રાજાનો રોલ, બરોબર? હવે ડિસ્કો કરી. તમે શું બનેલા છો? હે, તમે શું બન્યા?
હું ઇન્દ્રના પાત્ર છે.
ઇન્દ્ર રાજા છે, ઇન્દ્ર રાજા. પુષ્પા રાજ જાય છે, પુષ્પા રાજ. એક વ્યસન મુક્તિનો ગાયત્રી પરિવાર દ્વારા સરસ મજાનો બ્લોક છે. થોડીક તબિયત ખરાબ છે એટલે અવાજ તમને બરોબર નહીં આવે. અમદાવાદથી કથકલી નૃત્ય વાળા ભાઈઓ આવ્યા છે. હવે આપણને કાળા પીરસે. હા, ઘરના ફુવારે ઘરના ડાકલા વગાડો વગાડો વગાડો.
આ છે રાજુભાઈ ભેટ, તો ભાવનગરથી આવે છે. કહેવાય ગજરાજ મહારાજ, જે આજે છેલ્લે રહી ગયા છે, થોડાક યાત્રામાં આવવા માટે મોડા પડ્યા, તો તેમના દર્શન કરી લો. બરોબર, હમણાં આપણે મયુરીની ઘટના છે એટલે આપણે નજીક નહીં જાય, બરોબર. બોલો ભગત, બોલો કૃષ્ણ કનૈયા લાલ કી.
આજે આપણી પરંપરા, આપણું ગૌરવ અને આપણા સંસ્કારોએ ફરી એકવાર સાબિત કર્યું છે કે સંસ્કૃતિ જીવન છે અને એનો ધ્વજ હંમેશા ફરકતો રહેશે. જો તમને પણ આ ભવ્ય શોભાયાત્રા ગમી હોય તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઇબ અને ગુજરાતના ગામડાઓમાં થતી આ સંસ્કૃતિના વિવિધ ઉત્સવોને દુનિયા સુધી પહોંચાડવા માટે વિડીયોને શેર કરવાનું ન ભૂલતા. મળીએ છીએ આવા જ નવા વીડિયો સાથે, ત્યાં સુધી રજા આપશો. જય જય ગરવી ગુજરાત.